હું મૂંઝાઈ ગયા છો તમે હાવ?
એટલે ભાઈ, મારે મૂંઝાવાની શું જરૂર છે? હું કાંઈ મૂંઝાણું નથી ભાઈ. મૂંઝાવાનું આપણે આવતું જ નથી. એ હું મૂંઝાવાનું આપણે આવતું જ નથી ભાઈ.
મેં તમને જોયા હતા, તમે હાવ મૂંઝાઈ ગયેલા લાગ્યા, જેમ તાવ કેમ.
ના ના, એ તો હમણાં થોડુંક ઓલું આ હાલે હે ને, ઓલું તબિયત બધા માણસ બહુ ખરાબ થઈ જાય, બીમાર બહુ પડી જાય છે, એટલે હું થોડુંક આમ ઉપાધિ જેવું છે. બાકી મૂંઝાવાનું આપણે થતું જ નથી વિપુલભાઈ.
તમને એક દી મેં ભાયરા હતા, ઓલી બસ જાતા હતા રોડે, તમે ને લગભગ કાળિયો હતો એવું લાગ્યું. ક્યાં બાજુ જતા હતા તમે? તમે જાતા હતા, મેં તમને જોયા હતા એવું લાગ્યું ખરું.
ના ના, એમાં એવું છે, હું ને કાર્ય એક દી ગયા હતા બગસરા. હું તે કાર્ય એમાં ઓલા લીધા પપૈયા. પપૈયા લીધા ને, પપૈયા બહુ સારા હતા. એટલે હું છે ને પપૈયા બહુ ખાસ ખાતો નહીં, બરોબર? એટલા બધા પપૈયા મને ભાવે નહીં. અને પપૈયા ઓલા કાર્ય ત્યાં શીરું કરી. મેં કીધું, અરે ઘેરે જઈને ખાય છે. કાર્ય કે ના ના, આ શાખવા જ જોઈએ ને આપણે. મેં કહ્યું, શાખવા હતા એકાદી શીરું આપણે કરાય, પણ તે તો આ સાત આઠ પપૈયા છે, બધા શીરું કરી નાખી. કાર્યો કે આ તો ખાલી શાખવા હાટું શીરું કરી છે, બાકીના તું ઘેરે જઈને ખાય. મેં કીધું, "એટલે પણ બાકીનો વધ્યું છે, હું તું ઘેરે જઈને ખાવાનું છે?" તો કાર્ય કહે કે થઈ જાય, તમે ખાવ તો ખરા. એટલે મેં કીધું, ભાઈ, હું બહુ ખાતો નથી. એટલે એક શીર ખાધી મેં પપૈયાની, ને એક શીર ખાઈને પાછું ખાવાનું મન થઈ ગયું મને. પપૈયા હારા, મીઠા, બહુ ગળા, મસ્ત હતા પપૈયા. એટલે મને પપૈયા ખાવાનું મન થઈ ગયું ફૂલો ફૂલ. પપૈયા ખવાઈ ગયા બધા. પપૈયા ખવાઈ ગયા ને પછી ક્યાં જાય વાત, ત્યારે માણ પુગાણું. ગરમ પીડા હું પપૈયા ઓમ હારા હારા, પણ ઓમ ગરમ પીડા, એટલે હા લૂઝ થઈ ગયું શરીર. પપૈયા ખાધા ને તે પછી હા લૂઝ થઈ ગયું. તમે સમજો વિપુલભાઈ, હા પૂરું થઈ ગયું. એવું થઈ ગયું ભાઈ બધી વિપુલભાઈ, પપૈયા નડી ગયા.